સરીસ કો રામ સનેહી, જગ જપ રામ રામ જપજે. આખું જગત રામ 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 કરે અને રામ ભરત ભરત ભરત. ભગવાનની આ રીતિ છે. મહારાજ પણ માળા કરતા, હાથમાં માળા લઈને આમ. એક દી સંતોએ ભક્તોએ પૂછ્યું, મહારાજ અમે તો ભગવાનનું ભજન કરીએ, તમારા આશ્રિત છીએ, તમારું નામ લઈએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, પણ તમે આમ પારા ગણીને કોનું નામ છે મહારાજ? હું હું ભક્તોને સંભાળું. હે મહારાજ, ભક્તો મારા ભક્ત ભજે મને જેમ ભજું હું પણ ભક્તને તેમ, મારા ભક્ત મને ન વિસારે તેમાં હું પણ તેને ન વિસારું. એક પછી એક માળા દાદા ખાચર આદિક ભક્તોને મુક્તાનંદ સ્વામી સંભાળવા માંડ્યા. એમાં એક બીજી માળા.